ખૂબ જ સુંદર મજાની રજૂઆત ભાઈ ગોવિંદભાઈની, જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો. અને કોઈ પણ પોતાનું સ્ટેજ ન છોડે, કારણ કે હજી ગોવિંદભાઈને ફરી એક વખત રજૂ કરવાના છે. હજી ભાઈ અજયભાઈને પણ આપણે સાંભળવાના છે. તો બધાને નમ્ર વિનંતી કરું છું કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે, કોઈ ઊભા ન થાય, કારણ કે હજી તો કાર્યક્રમને માણવાનો છે. વાહ ગોવિંદભાઈ, આજ પૂછું તને પાળિયા રે તારા દલડા કેરી વાત. અરે હજી પણ હોકારા દીએ જેને હોમાઈ ગયેલા હાડ. હજી એમ કહેવાય કે લાલા બાપાના ખાંભી પાસે તમે જાઓ અને હે લાલા બાપા, કુંભક થયેલો શબ્દ રેચક થાય અને આહુડું કેવું પાપણ પેલા પૂગી જાવ અને ઈ પેલા લાલા બાપા કે જો તારા દુઃખનો ભાંગીને ભૂકો ન કરી નાખું ભલા માણા લાલા ધાવતર નહીં હો. એવા દાદાનું સાનિધ્ય અને ભાઈ જેમ વાત કરી, દાદાએ સાક્ષાત દર્શન પણ દીધા આજે અને એના ભુવા પણ અહીં ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો. ખૂબ નાની ઉંમર છે. અરે ઘટમાં ઘોડા થન ગને અને આતમ વીંજે પાંખ, અણ દીઠેલી ભોમ પર મારું યૌવન માંડે આંખ. જય ભુવા. એટલે કાળુભાઈ તેમજ બુધાભાઈ સ્ટેજ ઉપર પધારે. ગાવતર કાળુભાઈ તેમજ ભાઈ સ્ટેજ ઉપર પધારે. ભુવાશ્રી એમનું વિક્રમ ભુવાજી એમને અહીંયા તેડાવે છે. નેક ટેક યન ધર્મની વાત કરતો અહીંયા પાણે પાણે વાત, સંતને સુરા નીપજાવતી અમાણી ધરતીની ગમીરાત. શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે અને કૂવો જ્યાં ખોદો ત્યાં આખી સરિતા નીકળે. સાવ અજબ તાસીર છે આ ભારત ભોમની કે જ્યાં મહાભારત વાવો અને ગીતાજી નીકળે. એવી આ ધીંગી ધરતી અને બાપાની અહીંયા હાજરી. આ દેશના સુરવીરો કેવા કે હોય વ્રજબાળ કે અંગ જોબન ભર્યો અને હોય બળવાન કે રબળ ઘેલો. જ્યારે જ્યારે આ દેશ માટે આ ધર્મ માટે જેદી અધર્મના વાણા વાઈ ગયા અને તેથી ભલામણા આ દેશનો ક્ષત્રિય, આ દેશનો ભરવાડ, આ દેશનો આયર, આ દેશનો ચારણ કોઈ દી એમ કહેવાય પાછી પાની કરી નથી. એની વાતું રહે વીર અને ભલાઈ તણિયું ભાણના ઈ પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ કોઈ દી પડશે ને. એવો એક પ્રસંગ હવારનો પોર સૂરજ નારાયણે કોર કાઢેલી ભલે ઉગા ભાણ ભાણથી હારા લવ ભામણા મરણ જીયણ લગમાણ ગમાણી રાખીએ કાશપ રાવુત. અરે હામ હામા ભળંગ આફડે અને ભાંગે તારા ભરમ ઈ ત્રણે વેળા કસપ તળા અમાણી સૂરજ રાખજે શરમ. હવારનો પોર અને એક કવિરાજ છે ઘોડાની માથે સવાર થઈ ધીમા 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 ચપલા જ્યું ચમકત કરંત બેગ બાદલ જ્યું પૂરા ગરદન માનવ મૌર સંગ મેં શોભે સુરા કનક વરણિયા ભરણિયા એક બાબેન ય ધોરા પવંગત સૂજો પીઠ લેત જુ ઠેક લંગુરા ઈ બળદેવ ગસલ ગેવા બિરદ નિજ સ્વામી સંગે મરે ઈ ઘોરા યંગ ઘોડા ઘણા પણ ધર પાછો ડગ ન ધરે. આવા જાતવન અશ્વની માથે ધીમા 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 વયા જાય હવારનો પોર. અને એમાં આ ગામના પાદરમાં એક દ્રશ્ય જોવે છે. નાની દીકરી છે એ એમ કહેવાય તળાવના કાંઠે કપડાં ધોવે છે અને તળાવની બાજુમાં એક સુરવીરનો પાળિયો અને એમાં આ દીકરી એક હાડલો ધોઈ અને પાળિયાની માથે એમ કહેવાય હુકવા મૂક્યો. અને આ દ્રશ્ય કવિરાજે જોયું, પણ શબ્દ નવ સરે મેદની સ્તબ ખોડિયા જાણ મેદાન કિલા. ઓહો, આ દીકરીને ખબર નથી કે જેણે પોતાના માથાના લીલુડા બલિદાન આપી દીધા એનો આ પાળિયો છે, આ સુરવીરનો પાળિયો છે, આની માથે હાડલો થોડો હુકવાન ઘોડાનું પલાણ છાંડી અને દીકરી પાસે જઈ અને એટલી વાત કરી કે બેટા, બેન, દીકરી, તને ખબર છે આને પાળિયો કહેવાય, આની માથે હાડલા ન હુકવાય. હજી આટલી વાત કરે ત્યાં તો પાળિયાને કવિ કે વાચા ફૂટી અને પાળિયો આ દેશનો જવાબ આપે છે, કવિરાજ મારી માથે હાડલો રેવા દ્યો. હે કે મારી માથે હાડલો રેવા દ્યો શું કામ? અને તેથી આ દેશના પાળીએ જવાબ આપ્યો તો સવારથી લઈ અને સાંજ સુધી આ માર્ગે ગાયું ભરેલા એમ કહેવાય ખટારા કતલખાને જાય છે, આ ખદડી સરકાર કાંઈ કરી શકતી નથી, આની આ આના મોઢા જોવા એની કરતા અમારી માથે હાડલો રેવા દ્યો ભલામણ. આ પાળિયાએ કીધું ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરા, એમાં કોક કોક કાનાણા એવું હોનો ભાખે અમીરિયા. એટલે ન હોય તો નભે ને, અને ગાયુંને બચાવવાની એક હિન્દુના દીકરા તરીકે આજ તમારી અને મારી ફરજ બની ગઈ છે. કેટલી ગાયું સવારનો પોર થાય ને હાદી હાથમે કેટલી ગાયું માથે કરવત મેલાય છે. એટલે મારા દિલજીતભાઈ લખ્યું છે કે નંદના નેહડામાં રહેતી હું ગોકુળની ગાવલડી, નંદના નેહડામાં હું રહેતી ગોકુળની ગાવલડી, અરે મને ખીલેથી છોડવી નહોતી હું ગોકુળની ગાવલડી, ખીલેથી છોડી તો ભલે મને છોડી, મને કસાઈને વેચવી નહોતી હું ગોકુળની ગાવલડી. અરે કસાઈને વેચી તો ભલે વેચી, મને ચૂલે ચડાવવી નહોતી હું ગોકુળની ગાવલડી, ચૂલે ચડાવી તો ભલે ચડાવી પણ મને પેટમાં નાખવી નહોતી હું ગોકુળની ગાવલડી. અરે પેટમાં નાખી તો ભલે નાખી પણ અભાગ્યાઓ પેલા મને માં કેવી નહોતી. ગાયું માટે કેટ કેટલા સુરવીરોએ બલિદાન આપી દીધા છે એની આગળ પ્રમાણે વાત કરું, પણ વધુ સમય ન લેતા હું અજયભાઈને વિનંતી કરું, એમને મોજ આવે એવા માતાજીના દાદાના ભાવ લઈને આવે. અજયભાઈ ગઢવી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લ્યો. અજયભાઈ ગઢવી.